હવે મારે બાબા ખતરનાક.
આવું અમે ભણ્યા છીએ.
એકદમ આમ આટલું બધું.
હા, છે તમારે આવું કશું હતા?
ના, હવે મારે ટીવી ચાલુ કરવું, હું થાકી ગઈ.
તમારે તો 7 રૂપિયાનું તો તાર કશું આવતું નહીં, તું 5 રૂપિયાનું તો એક બિસ્કિટ ખાસ ખાસ ને. હે, અરે યુનિફોર્મે તે જોયું હોય તો એક જ ફ્રોક સીવડી આલે. 2 મીટરમાં તો થાય નહીં ફ્રોક, તો 2 જ મીટર કાપડ મળે.
રિબિન શેની?
રિબિન તો લઈ આલે, પણ આવડી આવડી નો એકમાં ચાર કરવાની, એ ઉપર ફૂમતું બાંધવાનું ખાલી.
એક તો આટલી દોડી રિબિન હોય, એમાં ત્રણ કટકા કરવાનો.
આ તારી આખી છે ને, એના ચાર કકડા કરવા એટલે બે બોટલ થઈ ને. પછી આ તો નામ ચોટલા નાખે એવું નહીં નાખવાનું હોય.
ખાલી ઉપર જ.
અહીં બોધ દેવાની ખાલી.
ખાલી આમ ફૂલ વાળે બસ. આ બધું તો કઈ નહીં.
ના હોય ચાંદલા, ના નખરમાન શીશી.
નખરવાની સીસી શું હોય?
આ તમે નેન પોલીસ તો એને નખરમાન શીશી કહીએ.
સીસી? હે સીસી.
ગોરીઓમાં કશું આવું તમારે જેવું ખાવું ના મળે અમને. અમારે સિંગ સાકરિયા હોય, મુક્તિ રેવડી.
બસ સિંગ કર્યા.
મુક્તિ રેવડી અને ટોપરાનું કાટલું.
આ રેવડી શું હોય?
આવે તલવારી નહીં આવતી, ઉપર તલ ચોંટાડેલા ગરી ગરી. હું તને આખરે બતાવીશ. અને મુક્તિ ઉપર હાકરિયા હોય, અંદર પેલું કાળું કાળું કંઈક નીકળે રાજગરાના લોટનું, એ હોય. અને કોકડી પેલું પીળું પીળું લાવી દે ખાવાનું.
હા.
એ સુકેલું હોય ને, એને કોકડી કહેવાય.
હા. હા.
આવું તમારે જેમ કાજુ ને બદામ ને સાબુદાણા ને વેફર ને આવું કશું અમારે હતું નહીં. કેરી, કેળા. એમાં એક દાડો શીરો મળે. શીરો મળે એ દાડ પૂરી ના મળે. શીરો પૂરી સાથે ના મળે.
કાં તો પૂરી વાળે, કાં તો શીરો મળે.
એક દાડો રોટલી મળે, એક દાડો ભાખરી મળે, એક દાડો ગળ્યા પૂડા મળે.
અત્યારે જેવા.
હા. અને એક દિવસ શીરો મળે અને એક દિવસ પૂરી મળે. આ પાંચેય આઈટમ બાંધેલી. એમાં તમને પૂછી લે કે તમારે શું ખાવું છે, બધું એક એક દાડો વારા પરથી મળશે.
શીરો ને પૂરી બે હાથે ના મળે.
હા.
અને 5 દિવસમાં 4 દિવસ કેરી જોડે જ ખાવાનું હોય. કેરી ને રોટલી, કેરી ને ભાખરી, કેરી ને પૂરી. બહુ જોર મારે તો કેરા ગામમાં લારી આવી હોય
તો જ.
અને કેરા લીધા હોય તે તમારે ખાવા એટલે ના મળે હો. એક કેરું સવાર મળે, એક કેરું બપોર મળે, એક કેરું સાંજે મળે.
હવાર, બપોર, રાત.
બરાબર. એમાં પહેલાં 5 વર્ષ ગોરેમાં તો કે તેલવાળું નહીં ખાવાનું, એટલે સિંગે ના મળે ને ટોપરું ના મળે.
તો કામ તો કરવાનું જ ને બધું.
કામ તો પાણી ભરવા જવાનું, કામ તો બધું કરવાનું રેગ્યુલર જે કરતા હોય એ.
ઉપવાસમાં કઈ છૂટી નહીં?
ના, એ હાજે બગીચે જવા દે. આ બધી છોડીઓ રમવા.
મમ્મી.
એટલે એમ તો વહેલા છૂટી જાવ ને ખાલી કોશિશ કરતી.
મમ્મી.
4 વાગે છોડ દે ને નિહાળથી.
મમ્મી.
હા સાક્ષી, ના સાક્ષી, બેસી જા સાક્ષી.
હા. હા.
નિશાળમાં એવો નિયમ જ કે જેણે વ્રત કે ગોળ્યો કર્યું હોય એને કપડાની એ છૂટ
હા. હા, એ તો અમારે.
અને 4 વાગે છૂટી જાય.
હમ.
એટલે 4 વાગે છૂટી એટલે રોટલી કે ભાખરી જેને
અને ગોરીઓ ના કરી હોય તો?
તો કરે જ આ વખતે આ તો આપણા જેવું નહીં કઈ બધા કરે જ.
રોટલી કે ભાખરી. આમાં તો ફરજિયાત કરવી પડે. ચોખા કાઢવી, ફૂલ કાઢવી, બધું ફરજિયાત જ હોય.
કરાવડાવે જ. પેલું ફૂલ વાળું કયું વ્રત આવે મમ્મી?
ફૂલ કાઢવીમાં તો આવું ખાવાનું એકે વખત ના હોય.
ફૂલ, પેલું ફૂલ સૂંઘવાનું વાળું કંઈક આવે એ ને?
હા, પાણી પીવું હોય તો એ ફૂલ સૂંઘવાનું, દૂધ પીવું હોય તો એ ફૂલ સૂંઘવાનું.
હા, ફૂલ સૂંઘવાનું.
અને 4 વાગે ગાયની પૂજા કરવાની
હા.
તોય ફૂલ સુંઘવાનું.
અને પછી ફરાળ કરવાનું. એ ફરાળમાં ફરજિયાત મેં જે 6-7 વર્ષ કર્યા હોય એ પણ કમ્પલસરી સિંગનો લાડવો જ મળે.
હમ. એક જ દિવસ આવે?
એક જ દિવસ, અને જાગવાનું આખી રાત.
અચ્છા, એમાં તો મજા આવી જાય.
સવારે મહાદેવ પૂજા કરવા જવાનું, ફૂલ ચડાવવાનું, તે પછી જ પાણી, ચા, દૂધ પછી જ પીવાનું.
હમ.
કેટલા વાગે ઉઠવાનું સવારમાં?
આવું તમારે જેમ બપોર ચડે પૂજા કરવા જાય ને આવું બધું અમારામાં ના આવે. અમારે તો 7 વાગે તો લાઈન પડી.